જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે આપણે વાત કરવી છે કે આપણો જ્યારે ખરાબ સમય પૂરો થવાનો હોય છે, એટલે કે પૂર્વ પાપ કર્મ પૂરા થઈને નવું પ્રારબ્ધ રૂપે પુણ્ય કર્મનો ઉદય થવાનો હોય છે, ત્યાર પહેલા દેખાવા લાગે છે આ 6 શુભ સંકેત. જન્મ આપણા હાથમાં નથી, મૃત્યુ પણ આપણા હાથમાં નથી. જન્મ અને મૃત્યુ વચ્ચેનો સમયગાળો એટલે જીવન. જીવનમાં સુખ અને દુઃખ બંને આવતા જતા હોય છે. તો આજે આપણે સુખ આવવાના થોડા આવા સારા સંકેતો વિશે જાણીશું, એટલે કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. દરેક વ્યક્તિના જીવનમાં સારો સમય આવે છે અને ખરાબ સમય પણ આવે છે. આનું નામ જ જીવન ચક્ર છે. તો કેટલીક વાર એવું પણ બને છે કે તમારી સાથે કેટલીક સારી ઘટનાઓ ઘટે છે, જેનાથી આપણને સંકેત મળે છે કે સારો સમય શરૂ થવાનો છે. તેમાંથી એક છે કે સવારે 3થી 5 વાગ્યા વચ્ચે કોઈ એલાર્મ વિના આંખ ખુલવી એ ખરાબ સમયની સમાપ્તિનો સંકેત છે. બીજું છે કે સપનામાં દેવી દેવતાઓના દર્શન થવા એ પણ ખરાબ સમયનો અંત થવાનો સંકેત છે. ત્રીજું છે કે અચાનક કોઈ કારણ વિના જો મન હળવાશ અને પ્રસન્નતા અનુભવે તો તે પણ ખરાબ સમયની સમાપ્તિનો સંકેત આપે છે. ચોથું છે કે ઘરની આજુબાજુ વારંવાર ગૌ માતાનું આગમન થવું એ પણ ખરાબ સમયની સમાપ્તિનો સંકેત છે. પાંચમું છે કે ક્યારેક નાના બાળકને જોઈને અચાનક મોં પર હાસ્ય આવી જવું એ પણ સારો સમય આવવાનો સંકેત છે. અને છઠ્ઠું છે કે વારંવાર ભગવાનનું નામ સંભળાવવું અથવા તો દેખાવું એ પણ સારા સમયનો સંકેત છે. ખરાબ સમયનો અંત સૂચવી શકે તેવા 6 શુભ સંકેતો પર અહીં વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું છે. પહેલો સંકેત છે આવકમાં અચાનક વધારો અથવા નાણાકીય સ્થિરતા. આવકમાં અચાનક વધારો અથવા નાણાકીય સ્થિરતા એ એક મહત્વપૂર્ણ સંકેત હોઈ શકે છે કે સારો સમય આવી રહ્યા છે. આ વિવિધ રીતે પ્રગટ થઈ શકે છે, જેમ કે કામ પર પ્રમોશન અથવા વધારો, સારા પગાર અને લાભો સાથે નવી નોકરીની તક, સફળ વ્યવસાયમાં સાહસ અથવા રોકાણ, અણધારી આવક અથવા વારસો મળવો. જ્યારે તમે નાણાકીય સ્થિરતામાં અચાનક વધારો અનુભવો છો, ત્યારે શું જરૂરી છે? કૃતજ્ઞ બનો અને આશીર્વાદોને સ્વીકારો.
વધારાના સંસાધનોનો સમજદારીપૂર્વક ઉપયોગ કરો, જેમ કે દેવાની ચૂકવણી કરવી અથવા તમારા ભવિષ્યમાં રોકાણ કરવું. તમારા આશીર્વાદ અન્ય લોકો સાથે શેર કરો, જેમ કે દાનમાં દાન કરવું અથવા જરૂરિયાતમંદ મિત્રને મદદ કરવી. બીજો સંકેત છે નવી તકો અથવા સંબંધો જે સકારાત્મકતા લાવે છે. નવી તકો અથવા સંબંધો સકારાત્મકતા લાવી શકે છે અને સારા સમય તરફ આગળ વધવાનો સંકેત આપી શકે છે. આમાં શામેલ હોઈ શકે છે નવા લોકોને મળવું જે તમને ખુશી આપે છે, નવી મિત્રતા અથવા ભાગીદારી બનાવવી જે આનંદ અને ટેકો આપે છે, નવા શોખ અથવા રુચિઓ શોધવી જે ખુશી લાવે છે, વ્યક્તિગત અથવા વ્યાવસાયિક વિકાસ માટે નવી તકો પ્રાપ્ત કરવી. જ્યારે તમને નવી તકો અથવા સંબંધો મળે છે ત્યારે શું જરૂરી છે? ખુલ્લા મનના અને નવા અનુભવો પ્રત્યે ગ્રહણશીલ બનો. આ સંબંધો અને તકોને પોષો અને કેળવો. ગણતરીપૂર્વકના જોખમો લેવા અને તમારા આરામ ક્ષેત્રમાંથી બહાર નીકળવા તૈયાર રહો. ત્રીજો સંકેત છે સ્વાસ્થ્ય અથવા સુખાકારીમાં સુધારો. સ્વાસ્થ્ય અથવા સુખાકારીમાં સુધારો એ એક મહત્વપૂર્ણ સંકેત હોઈ શકે છે કે સારો સમય આગળ આવી રહ્યો છે. આ વિવિધ રીતે પ્રગટ થઈ શકે છે, જેમ કે બીમારી કે ઈજામાંથી સ્વસ્થ થવું, ઉર્જા અને જોમમાં વધારો અનુભવવો, સ્વસ્થ ટેવો અને જીવનશૈલીના વિકલ્પો અપનાવવા, તમારા રોજિંદા જીવનમાં વધુ સંતુલિત અને સ્થિર અનુભવ કરવો. જ્યારે તમે સ્વાસ્થ્ય કે સુખાકારીમાં સુધારો અનુભવો છો ત્યારે શું જરૂરી છે કે સ્વસંભાળને પ્રાથમિકતા આપો અને સ્વસ્થ ટેવો ચાલુ રાખો. તમારા શરીરની સાજા થવાની અને કાર્ય કરવાની ક્ષમતા માટે કૃતજ્ઞતા વ્યક્ત કરો. અન્ય લોકો સાથે તેમના સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરવા માટે તમારા જ્ઞાન અને અનુભવને શેર કરો. ચોથો સંકેત છે શુભ પ્રતીકોના સપના અથવા દ્રષ્ટિકોણ. શુભ પ્રતીકોના સપના અથવા દ્રષ્ટિકોણ એ એક શક્તિશાળી સંકેત હોઈ શકે છે કે સારો સમય આગળ આવી રહ્યો છે. આ પ્રતીકો સંસ્કૃતિઓ અને વ્યક્તિગત માન્યતાઓમાં અલગ અલગ હોઈ શકે છે, પરંતુ સામાન્ય ઉદાહરણોમાં શામેલ છે ફૂલો અથવા બગીચા એ વૃદ્ધિ અને વિપુલતાનું પ્રતિનિધિત્વ કરે છે. પક્ષીઓ અથવા પાંખો એ સ્વતંત્રતા અને સશક્તિકરણનું પ્રતીક છે. સૂર્યપ્રકાશ અથવા પ્રકાશ એ આશા અને સકારાત્મકતાનું પ્રતિનિધિત્વ કરે છે.
પાણી અથવા નદીઓ એ નવીનીકરણ અને પરિવર્તનનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે તમે શુભ પ્રતીકોના સપના અથવા દ્રષ્ટિકોણનો અનુભવ કરો છો, ત્યારે શું જરૂરી છે? તમારા અંતર્જ્ઞાન અને આંતરિક શાણપણ પર ધ્યાન આપો. પ્રતીકોના પ્રતીકવાદ અને વ્યક્તિગત મહત્વ પર ચિંતન કરો. સકારાત્મક પરિવર્તન પ્રગટ કરવા માટે પ્રેરણા અને પ્રેરણા તરીકે આ પ્રતીકોનો ઉપયોગ કરો. પાંચમો સંકેત છે શાંતિ અને સંવાદિતાની ભાવનામાં વધારો. વ્યક્તિગત અથવા વ્યાવસાયિક જીવનમાં શાંતિ અને સંવાદિતાની ભાવનામાં વધારો એ એક મહત્વપૂર્ણ સંકેત હોઈ શકે છે કે સારા સમય આગળ આવી રહ્યા છે. આ વિવિધ રીતે પ્રગટ થઈ શકે છે, જેમ કે રોજિંદા જીવનમાં વધુ શાંત અને કેન્દ્રિત અનુભવવું, તકરાર અથવા પડકારોનું સરળતાથી નિરાકરણ કરવું, અન્ય લોકો પ્રત્યે વધુ સહાનુભૂતિ અને સમજણનો અનુભવ કરવો, શાંતિપૂર્ણ અને સુમેળભર્યું જીવન અથવા કાર્ય માટે વાતાવરણ બનાવવું. જ્યારે તમે શાંતિ અને સુમેળની ભાવનામાં વધારો અનુભવો છો, ત્યારે શું જરૂરી છે? રોજિંદા જીવનમાં માઇન્ડફુલનેસ અને હાજરી કેળવો. લોકો અને તમારા જીવનમાં અનુભવો માટે કૃતજ્ઞતા અને પ્રશંસાનો અભ્યાસ કરો. સ્વયં સેવા અથવા સમુદાય સેવા દ્વારા અન્ય લોકો સાથે તમારી શાંતિ અને સુમેળ શેર કરો. અને છઠ્ઠો સંકેત છે આધ્યાત્મિક અથવા અર્થપૂર્ણ પ્રવૃત્તિઓમાં નવી રુચિ. આધ્યાત્મિક અથવા અર્થપૂર્ણ પ્રવૃત્તિઓમાં નવી રુચિ એક શક્તિશાળી સંકેત હોઈ શકે છે કે વધુ સારા સમય આવી રહ્યા છે. આ વિવિધ રીતે પ્રગટ થઈ શકે છે, જેમ કે તમારા વિશ્વાસ અથવા આધ્યાત્મિક વ્યવહાર સાથે ફરીથી જોડાવું, નવા આધ્યાત્મિક અથવા દાર્શનિક દ્રષ્ટિકોણનું અન્વેષણ કરવું, એવી પ્રવૃત્તિઓમાં સામેલ થવું જે તમને આનંદ અને પરિપૂર્ણતા લાવે છે. વ્યક્તિગત વિકાસ અને સ્વજાગૃતિને પ્રાથમિકતા આપવી. જ્યારે તમે આધ્યાત્મિક અથવા અર્થપૂર્ણ પ્રવૃત્તિઓમાં નવી રુચિ અનુભવો છો, ત્યારે શું જરૂરી છે? તમારા આધ્યાત્મિક વિકાસ અને વિકાસને પોષો. તમારી સાથે પડઘો પાડતી નવી પ્રથાઓ અને દ્રષ્ટિકોણનું અન્વેષણ કરો. અન્ય લોકો સાથે તમારી આંતરદૃષ્ટિ અને અનુભવો શેર કરો, જેથી તેઓ પ્રેરણા અને ઉત્થાન મેળવી શકે. આ 6 શુભ સંકેતો ખરાબ સમયનો અંત અને તમારા જીવનમાં વધુ સકારાત્મક અને સમૃદ્ધ સમયગાળાની શરૂઆત સૂચવી શકે છે. આ સંકેતોને ઓળખીને અને સ્વીકારીને તમે વધુ આશાવાદી દૃષ્ટિકોણ કેળવી શકો છો અને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકો છો. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.